સુરતમાં ત્રેવીસ લોકસભા બેઠક માટે પ્રથમ દિવસે સેન્સ પ્રક્રિયા લેવામાં આવી હતી, જેમાં ત્રેવીસ લોકસભા બેઠક અંતર્ગત તાપી જિલ્લા અને સુરત જિલ્લાના અપેક્ષિત સાહીઠ જેટલા કાર્યકરોની સેન્સ પ્રક્રિયા માટે આવ્યા હતા, જેમાં નિરીક્ષકો દ્વારા દસ જેટલા લોકોએ ઉમેદવારી માટે દાવેદારી કરી હતી. દાવેદારોમાં સુરત જિલ્લા ભાજપ પ્રમુખ ભરત રાઠોડનું નામ મોખરે હોવાનું જાણવા મળ્યું. લોકસભાની ચૂંટણીનું રણશીંગું ગમે તે ઘડીએ ફૂંકાઈ શકે તેમ છે, તેને લઈને ભાજપ પાર્ટી એક્શનમાં આવી છે. ત્યારે સુરતની વાત કરીએ તો સુરત જિલ્લામાં ત્રેવીસ લોકસભા બેઠક માટે આજરોજ બારડોલીમાં સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી મધ્યસ્થ કાર્યાલય ખાતે સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ હતી, જેમાં પ્રદેશ નિરીક્ષક આત્મારામ પરમાર તેમજ જયરથસિંહ પરમાર તેમજ માજી મંત્રી અને હાલના ધારાસભ્ય નિમિષા બહેનના નિરીક્ષણ હેઠળ આ સેન્સ પ્રક્રિયાની બેઠક બોલાવવામાં આવી હતી, જેમાં સુરત જિલ્લા અને તાપી જિલ્લા માટે સેન્સ પ્રક્રિયા યોજવામાં આવી હતી. લોકસભા દીઠ સેન્સ પ્રક્રિયામાં નિરીક્ષકો દ્વારા એકસો વીસ જેટલા ઈચ્છુકોને સાંભળવામાં આવશે, ત્યારે આજે એકસો વીસ જેટલા અપેક્ષિત કાર્યકર્તાઓએ સાંભળવામાં આવ્યા હતા, જેમાં મોટાભાગના કાર્યકર્તાઓએ પોતાની પસંદગી તેમજ લાગણીઓ નિરીક્ષકો સામે રજૂ કરી હતી, જેમાં મૌખિક રીતે પણ દસ જેટલા ઉમેદવારો માટે નામો આજે નિરીક્ષકો પાસે રજૂ થયા હતા, તેમજ ટેલિફોનિક નામો પણ રજૂ થઈ રહ્યા છે. હાલ ચાલી રહેલી સેન્સ પ્રક્રિયા બેઠક આવતીકાલે પણ તાપી જિલ્લા માટે યોજાઈ શકે છે. તો બીજી તરફ સેન્સ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડમાં યાદી મોકલવામાં આવશે અને બુધવારે ગાંધીનગરમાં પ્રદેશ પાર્લામેન્ટની બેઠક મળશે, તેમજ ત્યારબાદ ઓગણત્રીસમીએ ભાજપની રાષ્ટ્રીય પાર્લામેન્ટરી બોર્ડની બેઠક મળશે.
નમસ્કાર. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ નિરીક્ષકો તરીકે આજે મારી સાથે જયદ્રથસિંહજી પરમાર, માજી મંત્રી અને ચાલુ ધારાસભ્ય, નિમિષાબેન, માજી મંત્રી અને ચાલુ ધારાસભ્યની સાથે બારડોલી લોકસભાની બેઠક માટે કાર્યકરોના સેન્સ લેવા માટેની પ્રક્રિયા હાથ ધરાઈ. આ બેઠકમાં મૂળે બે જિલ્લાઓનો સમાવેશ થાય છે. એક સુરત જિલ્લાના કેટલાક તાલુકાઓ છે અને તાપી જિલ્લો, એમ કરીને સાત વિધાનસભાની સીટનો આમાં સમાવેશ થાય છે. અને લગભગ એકસો ને વીસ જેટલા જે અપેક્ષિત કાર્યકર્તાઓને જે સાંભળવાના હતા એઓ આજે ઉપસ્થિત રહીને પોતાનો સેન્સ અને પોતાની ઉમેદવારો પ્રત્યેની લાગણીને રજૂ કરી છે. અને આ પ્રક્રિયા હજુ ચાલુ છે.
અમારી પાસે જે કાર્યકર્તાઓએ રજૂઆત કરી એમાં મોટાભાગના કાર્યકર્તાઓએ પાર્ટી જે નક્કી કરે તેની થિયરી સાથે પોતાની પસંદગીના પણ નામો આપ્યા છે અને એમાં જે આવેલા બાયોડેટા અને કેટલીક રજૂઆતો એને ધ્યાનમાં લઈએ તો દસેક જેટલા ઉમેદવારો એ પોતાની ક્યાંક તો માંગણી રજૂ કરી છે અથવા કાર્યકર્તાઓ દ્વારા પોતાના પ્રતિનિધિ તરીકે આગેવાનોના નામ આપ જે રજૂ કર્યા છે એમાંથી દસેક જેટલા ઉમેદવારોના નામ અમારી સમક્ષ રજૂ થયા છે. એમાં વધારો પણ થઈ શકે છે, કારણ કે ટેલિફોનિકથી પણ કોઈકની સૂચના આવે એવું પણ બની શકે.